Nachiket Verma.
ના, નચિકેત શર્મા. સારા લોકો માટે સારા માણસો.
Hello,
Please take your seat.
thank you sir.
બેસી જાઓ. તમારા બાપુજીનું સપનું હતું એટલા માટે તમે આ કામ કરવા માંગો છો?
Ma'am, જેમ દરેક માણસનું જીવનમાં કોકને કોક સપનું હોય છે, એવી જ રીતે મારું પણ એક સપનું છે અને હું એ સપનાને જીવવા માગું છું. એને પૂરું કરીને સીબીઆઈ ઓફિસર બનીને તમારી સાથે કામ કરવા માગું છું. મારા પિતાનું પણ આ જ સપનું છે.
સીબીઆઈમાં ઘણા બધા ડિપાર્ટમેન્ટ હોય છે. તમે કયા ડિપાર્ટમેન્ટને પ્રિફર કરો છો?
Economic offences.
કેમ?
લોકોને લાગે છે કે આપણો દેશ બહુ ગરીબ છે, પણ એ સાચું નથી. આપણા દેશમાં કેટલું કાણું નાણું છે, આપણા હાથમાં આવી જાય તો ગરીબી જળમૂળથી નીકળી જાય.
શું બોલ્યો? શું તોડી લઈશ?
Hello sir.
Good morning sir.
હા, તો તું કંઈક તોડવાની વાત કરતો હતો, કેવી રીતે તોડશે એ તો કે.
મારો મતલબ, હું એકલો કંઈ નથી કરી શકતો સર. આપણે બધા સાથ મળીને દરેક પ્રોબ્લેમને સોલ્વ કરી શકીએ છીએ.
મળીને સોલ્વ કરશું. તું બોલ, આગળ બોલ. હમ ફિઝિકલ ટેસ્ટ પેપર્સ. તારી હાઈટ શું છે? હા, ચાલુ ઊભો થા, સીધો ઊભો રે. અટેન્શન, સાંભળ્યું? ઓકે છે?
He is qualified, sir.
હમ હમ બેસી જા. અહીંયાનો પહેલો નિયમ છે સિનિયર્સની વાત માનવી. ચલ, મને એક વાત કે, માની લે કે તારા સિનિયરે તારા સામે કંઈક ઇલીગલ કર્યું, એટલે કે રિશ્વત લીધી, અને એ સિનિયર ઓફિસર પછી તને એને ના ફસાવાની રિક્વેસ્ટ કરે છે, પણ તું માનતો નથી અને એને એ કહે છે તારા વિરુદ્ધમાં બેનામી પત્ર લખીશ, તું કરશે એમ?
બેનામી પત્ર નહીં લખું સર.
હમ ઇન્ટેલિજન્ટ તો બહુ જ છે.
બેનામી પત્ર શું લખવો સર? હું તો નામ અને એડ્રેસ લખીને મોકલીશ અને જરૂર પડશે તો પાસપોર્ટ સાઇઝ ફોટો પણ મોકલીશ. સચ્ચાઈ બધાની સામે આવી જોઈએ. સસ્પેન્ડ નહીં સર, કોઈ પણ રીતે એનો ડિસમિસનો ઓર્ડર તો હું કઢાવીશ. સોરી સર, પણ હું એને નાગો જ કરી નાખીશ.
પોલિટિશિયન અને વીઆઈપીને ત્યાં રેડ પાડવાનું કહેવામાં આવશે તો શું તું એવું કરીશ?
આજ તો વળી સર.
હેલો.
હું સીબીઆઈ ડિપાર્ટમેન્ટથી વાત કરું છું.
સર.
સ્ટેશન ઇન્સ્પેક્ટર કોણ છે?
સર, આજે તેઓ રજા પર છે.
હું સબ ઇન્સ્પેક્ટર બોલું છું.
હું જ ઇન્ચાર્જમાં છું.
That's okay. તમારું શું નામ છે?
સર, વિઠ્ઠલરાવ સર.
વિઠ્ઠલ રાવ. હું જે કહું છું એ ધ્યાનથી સાંભળો. આજે એક જગ્યાએ રેડ પાડવાની છે. તમે અને એક એસઆઈ, નહીં તો બે કોન્સ્ટેબલ અને એક લેડી કોન્સ્ટેબલને લઈને આવજો. અમને નાના ચોક પાસે મળો, ત્યાંથી એક ટીમ બનીને જશું.
સમજી ગયો સર.
ઓકે, જય હિન્દ.
મેડમ, ટાઈમ થઈ ગયો છે. તમને કોઈ ચિંતા સતાવે છે? તમે કહેતા હોય તો હું લીડ કરું. મિનિસ્ટરનો ઘર છે એટલે તમને ડર લાગે છે?
ડરવાનું એ લોકોએ છે, મારે નહીં. અને જો ગભરાઈશું તો આ કામ ક્યારે નહીં કરી શકીએ સર. સ્ટેશન પર બધાને કહી દીધું?
કહી દીધું મેડમ. ઇન્સ્પેક્ટર નથી, એસઆઈ છે.
શું નામ છે?
વિઠ્ઠલ રાવ.
ગાડી તૈયાર છે?
તૈયાર છે.
આપણી team?
They are ready. A P?
Yes, I am ready.
Murali Kumar.
Murali Kumar here.
બધા તૈયાર છો?
Yes sir.
Yes sir.
તો જઈએ મેડમ.
ચાલો.